અંજાર તાલુકાના મથડા ગામે બે જૂથ વચ્ચે સામસામી અથડામણમાં ત્રણ વ્યક્તિઓને ઈજા. નજીવી બાબતમાં પરિસ્થિતિ વણસી હતી અને હુમલો કરતા ત્રણ વ્યક્તિને ઈજા થઈ હતી. પોલીસ ઘટના સ્થળે દોડી જઈ મામલો થાળે પાડવામાં આવી રહ્યો છે અને ફરિયાદની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના મથડા ગામમાં જૂથ અથડામણમાં સામાન્ય બોલાચાલી બાદ એક જ કોમના બે જૂથના સભ્યો સામસામે આવી ગયા હતા, જેમાં અથડામણ થતાં હથિયારનો ઉપયોગ કરતા ત્રણ વ્યક્તિઓને ઈજા થતાં તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે અંજારની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. પોલીસને જાણ થતાની સાથે જ ઘટના સ્થળે દોડી જઈ પરિસ્થિતિ થાળે પાડવા માટે બંદોબસ્ત ગોઠવી આપવામાં આવ્યો છે અને કોઈ પરિસ્થિતિ વણસે નહીં તે માટે રાઉન્ડ અપ કરવાનું પણ કામ શરૂ કરવામાં આવ્યું છે. બે જૂથ વચ્ચે કોઈ નજીવી બાબતમાં અથડામણ થઈ હતી અને હુમલો કરતા ત્રણ વ્યક્તિઓને ઈજા થઈ છે. વધુ વિગત મેળવવામાં આવી રહી છે.